હા
કાકા, શું કરો હો?
એટલે ભાઈ ભેંસો દોવું છું.
કેટલી દુવા દી?
બે દોવા દીધી, બીજા વ્યાહ થઈ રહ્યા.
અને દૂધ ચો આલો હો?
દૂધ તો ડેરીમાં આલે, ચો આલા વળી.
ડેરીમાં કોણ લઈને જાય છે? તમે એકલા છો?
એકલો સુલ્યા પણ પેલા પાડોશી છોકરા જો ખરા કે બાપડા પેટ્રોલ બળે કે ના બળે
અને આ કરતા હાથી રાખતા હોય તો
તે હો બહિયા ના લા, પણ હાથી વળી ચોસી લાંબા હાથીની મૂકો દાડા હાથી ફાલ કરાયેલ નહીં અને હાથી લાંબા ચોસી.
તો હાથી લઈ આલું.
તું ગેરંટી હાલતો જ લઈ હાલ, પણ હાથીને પાછા મારે ઘરે ખોળવા જવાના, ગોતવા જવાના.
એમ ચો હાથી હાથી એવો હોય ને તે બધા તબેલામાં રેલો હોય એટલે બધા ગરાક ને બધું છે એની જોડે હોય.
હા એમ તો તો આપણે તો વળી આ દૂધ ઓતરા દાડે ચાર દાડે મારતો હુવાળા પડે છે, દૂધ પાછું આવે બરોબર. તો દૂધ પાછું ના આવે એટલું ઘેર દૂધ બગડે કે ના બગડે, પેલું આ પેલું રેડી દૂધ બધું એક ધાર્યું હેડ્યું જાય તો મારા વળી પગારનું નીકળી જાય ને રેઠે કરાવે થોડી.
પેલા છોકરાને તમારે સો સો રૂપિયા હાલવા બચી જ હોય, પેલા હાથી રાખો તો
હા બચી જો વાત સાચી. તારા જો મારે તો ખાસે હુવાળો થઈ રહેશે હવે, આ વ્યાહ થઈ રહેશે. આ કોને આ મહિનામાં તો બધા વીએ જાય તો રેડી હોય ગરાક મોલો હાથી કમ્પ્લીટ રેડી હોય તારા અંદરમાં તો તું લઈ આલ. તું પણ બંધાયેલો હો તાન તો લેતા જા.
કમ્પ્લેટ તમારે આમ કેવું ના પડે.
મારા દૂધ અમે ઘણું ખરું પાછું આવે છે, દૂધ બધું ચોખ્ખું પાછું. હા ચોખ્ખું ક્લિયર, એ મારી ગેરંટી.
હમ હારું તો હું લઈને આવું હમણાં હો.
હા લઈને આવતા તા હેડ, આજના જ ફાઇનલ કરવાનું છે.
એ હા.
લગ મારા પાછું ડેરીમાં નહીં થતું કે વાયનું ના થાય એવું થાય. તું તો વટના વટવાળું કર્યું વતાઈને જતો રહી ના ચાલે.
એ મારે ન તો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે
અલ્યા, પેલું જોમફળ જેવું નહીં કોક આવતું હોય એવું જ લાગે છે.
એ ધારનો પાયો.
જોમફળ
હા બોલો બોલો ભાઈ, અમાર ધંધા શું છે?
ચો હેડ્યો?
ધંધો મળે તો ઠીક, ના મળે તો ફરતા રહો. આમ
તો એક ધંધો બતાડું, એક તબેલામાં રહેવું છે.
ચો છે પણ હારો બતાવજો પાછો, આપણે ઇજ્જત વાળા છો પાછા, જેવો તેવો ધંધો નહીં કરે.
હઈ રહ્યો. હા, હારો જ છે, કાકો જબર સી પાહા.
એમ એમ હા, કાકા જોડે આપણને સારું ફાવશે.
હા, એવું જ ને તો હડો તાન લઈ જઉં હું તમને.
ઓવે ચો હાલ જા. હા તો હેડો બેહી જો તાન.
હો હાલ હડો.
એમ મને પેલી તે ધારનો પાયો, તે ધારનો પાયો પાયો પાયો.
શું વાત છે, શું વાત છે જોમફળ, વાહ વાહ, જબર ગો છો તમે તો.
એમ મને એમ મને ઓય જવાનું છે, પણ જવાનું સાચી વાત, પણ કાકા જોડે જઈને મારે કોમ શું કરવાનું છે?
હા, એ એ જવાનું હે. કોમ તો આપણે દૂધના વારા ભરવાના છે, બીજું કશું નહીં.
હો એ તો આપણો ધંધો જ છે.
હા, તો એ વારા જ ભરવાના, વારા જ ભરવાના.
વારા તો હું જબર ભરું દૂધના, એટલે ગરાગે બધા હું ગોતીને આલું.
એવું એમ ને?
હા બધા ગરાગ આપણા જોડે છે.
હા તો બસ.
હાડો તમતા
લઈને તો આવ્યો છે બધું લઈને. ઓહો,
અજાકા અજાકા લઈને આવી ગયો.
સાયકલ તો મેલું
લઈને આવી ગયો.
હા હવે મેલો.
ના, સાયકલ તો મેલવાની.
આ સાયકલ માયકલ બધું લઈને આવે છે.
હવે
અરે મારા વડે ડફોળા છો સાયકલ ના મૂળ તું હેડ તો મારા પર છે. અરે
ના, સાયકલ લઈને જાહે.
હા કાકા,
બેસ બેસ બેસ, વાત કરો. બેહો, આવો, બેહો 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 ભાઈ, બેહો
હા તમે બેહો પેલા,
બેહો.
હું આટલે બેહું ને
અલા ભાઈ અધેરા કીરો.
એ ફાવશે.
હા હો, બેજો.
હા હા, બેહી જા બેહી જા બેહી જા. આ ભાઈ લાયો તું એમ દૂધ મારા ભાઈ પગારદારી બંધાઈ જાવ છે.
ઓવે
હો પગાર શું હાલ છો?
પગાર તો હવે તારું જેવું કોમ.
કોમ તો કેવું ના પડે કાકા.
એમ
તો દૂધ હોયથી તમે જેવું દોઈને આલો ને ભરાયો ગરાગ મારા બધા હું ગરાગે હું ગોતી ના લેવ. પૂછો આપણું કોમ
એમ
કોમનું તો જોવું નહીં પડે.
એક નંબર કોમ આપણું.
તું એકલો જ છે, તાર હોજવા નાખી જ નહીં ને?
ના, હું એકલો જ છું, આગળ પાછળ કોઈ છે જ નહીં.
એમ
હા, એટલે આ જે ધંધો મળે એ કરી દેવાનો. દૂધનો ધંધો મને સૌથી ગમે વધારે.
ખાવાનું
ખાવા પીવાનું બે ટાઈમ તમે તાર હાલ દેજો.
એમ તો હા તારી આમે તો નહીં યાર, તો ખાવા પીવાનું ત્યાં મારે પેલું પૂછવું પડે.
હવ પગાર થોડો ઓછો હાલજો.
અલગ હું તો
પણ કાકા મારે તો એવું ચાન્સ છે, તમે બે ટાઈમ ખાવા પીવા હાલજો અને દૂધ હું તમારો આમ રેકોર્ડ તોડ અને એંશી રૂપિયાનો ભાવ જોયો?
એમ શું વાત કરે છે માર? ના, માર તો ડેરીમાં પચાસ રૂપિયા જાય.
હા, પચાસ રૂપિયા.
તને શું કરું હું? આ હુવાડા છે બધા,
એટલે કાકા ના લાય, પચાસ રૂપિયા ભાવે દૂધ હલાતું છે.
પણ
તમે કેટલી મજૂરી કરો છો?
મજૂરી તો કરું જ છું ને. તું હવે
અરે તમે ચિંતા કરશો, હું એંશી રૂપિયા ભાવ હલાયો તમને.
શું વાત કરે ગોડા?
તા નહીં, આપણો ધંધો જ દૂધનો છે.
તો આ તો હું તારો એ રીતનો પગારે ભર્યો કે ભલે ખાવાનું તો અમે મારે એકલાને ખાવાનું હોય, એકના ભેગા બે,
હા હા બરોબર હે તમ તાર.
તો તો હું એમ કર હવે હોદથી જ ચાલુ.
હા, આજ હોજ નાથી તમ તાર હું તો આવી જાય. જો સાયકલ એ મારી જ છે.
એક જો હાલ એક બે ભેંસો દોવા દી બરાબર, પછી જેમ દૂધ વધે ને એમ તારી રીતે તાર ગ્રાહક વધારે જવાનો.
હા હા, એ તો તમારે ના કહેવું પડે.
અને ગ્રાહક પગાર ચેટલા દાડે હાલે?
પગાર તો હવે આપણે એને પૂછવું પડે ગ્રાહકને. એટલે મહિને મહિને આમ તો હોય, મહિને હોય.
મહિને હોય એમ ને?
અને ભાઈ કોઈ ગ્રાહક કે બે મહિનાનું તો પછી આપણે બે મહિના કરવા પડે ને.
તો તો રેડી. એ તો વાંધો નહીં, પણ
આપણે કાકા એ ના જોવાનું, એંશી રૂપિયા ભાવ ના જોવાનો તાણી.
વાત સાચી છે તારી કે તારો હોદથી હવે ચોય બંધાતો ના.
અરે ના બંધવ બોલીને તો આમ તમારે બોલી ગયો એટલે પટી ગયું.
હા તાણ તમે જો હવે હોદના આવી જો અત્યારે હોદના હું દોઈને રાખું, તમે દૂધ ભરી આવો પરું.
આ કશો વાંધો નહીં, તમે તારે દોઈને રાખો પછી મને કહેજો.
અને દૂધ જેટલા ગ્રાહક પોકે બે કે તોય કે ત્રણ તોય તારે હાલ, અને પછી દૂધ જેમ વધે એમ તારી રીતે ગ્રાહક વધારે જવાના, બરોબર?
હા, એ તો એમ જ હોય, એવું જ હોય, વધારે જાય. હો બરોબર બરોબર. તમારે હિસાબ બિસાબ લાવવાનું બધી જવાબદારી મારી.
પગાર તો આ તો પછી મારા શું જોવા જ છે ગોડા.
હા, તમારે કશું જોવાનું નહીં, તમારે ઘેર બેઠા બેઠા ગમે એમ બેઠા બેઠા ગણો.
અને મારે તો આ બેઠો છે, શું ચિંતા? કોઈ મોડા કોઈ રમણ ભમણ ના લાવે.
હા, જવાબદારી એ રે લે.
હા, જવાબદારી આપણે બધી લઈ રહ્યા.
પણ અમારું કાકા મારું કામ હોય એને જોયેલું છે.
બસ તાણ શું હતું એમ?
હા, જોયેલું હે ને.
હા,
હા, તા આયા માર દૂધ લેવાનું કહેતો હતો
મારે લેવાનું છે ને.
એ કરે આને ભેગું હાલજે લેવા થાય.
હા તો ઈયો નહીં હાલે જા આપણે, કશો કશો વાંધો નહીં, આપણે હાલ છો.
એ મારા ઘરનો માણસ કોમ કાઢી નાખે છે ને હો, એટલે આને હાલજે. એક ગરાક ઓછું હાલ હશે ને તો
સારું તાણ હવે હું જાઉં
હા તમે જો
ચાલશે.
બરોબર. રાતના કેટલા વાગે હાજર થઈ જવું હવે?
હોદના પાંચ વાગે આવી જવાનું, પછી તાર કાયમિક રહેવું પડશે.
આજ કશો વાંધો નહીં, હું વળી થોડું ઘણું જે પડ્યું એ લેતા આવું ને ઘેરથી. એટલે મારે હવે ઓઢવા બોઢવાનું કોઈ લુગડું બુગડું છે એ બધું લાવવું પડે ને.
શું પડ્યું છે હવે? અને એક કોમ કરજે ને, માર ફાલ એક ડેકલો નહીં, તાર ફાલ છે પેલો આમ કઈ આમ કઈ કાઢીને રેડવાનો, નક માર નવો લાવવો પડે.
હોવે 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 પેલા એક ભાઈનો મેં તબેલામાં ગયો હતો ને, એક ભાઈનો હું ઘેર લાવ્યો હતો એમને, તે લેવા ના આવ્યો બાપડો, તે પડ્યો છે એનો માર ઘેર, હું લાવી દે હડ.
હા હા, અને માગે પાછો એના દેવાનો, આપણે નવો લાવી દે.
હવે આપણે એવું શું કરવું છે, એવી કાકા લાલચ વાળો નહીં હું, તમ તાર ચિંતા કરશો ને.
ના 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 ના, તો તો બરોબર રેડી. તું ચાહે તાર હા હોદથી આવી જા, પછી તાર રહેવાનું.
હા નક્કી નક્કી આવી જાય.
અને આમન રેટ તો થોડી કરાવે કે યાર.
હા તો હું એવું તો મજૂરી તો જબર કર્યું.
બસ તાન જા તાર.
હા
હો હા જા તું.
લો જા કદાચ મેં જવું અને મારે પકડાવજો બાર લીટર દૂધ.
એ એ તો હાલ છે, એ તો કહી દીધું એને.
હો એ
હો હા, હવે તું સીન શું મારે ચિંતા તાણ વળી?
હા.
દૂધ મોણસ રેડી મળ્યો, મોણસ રેડી છે તો આપણે શું ચિંતા? મહિને પગાર આવી જાહે. અરે હોમટા મહિને આવે તો કોક મારે પચીસ રૂપિયા ઊભા થાય. આ દસ દાડે દસ દાડે તો રૂપિયો વધતો નહીં. આમ તો મહિનાનું સારું. ભેંસો દોઈ રહ્યો કેટલા રહ્યો.
આવી ગયો કાકા.
હા લા તેમ સરસ આવી ગયો.
જો તા નહીં, આ તો બોલ નોમ લેતા પર બંદા હાજીર.
આ આ દૂધ
લ્યો હા ડોકલો લાવી દીધો જો,
વાત સાચી. આ જો લાવી દીધું. આ આ જો દૂધ થોડું ગાળી રેડેલું હોય ને તો આ કોઈ આળો બાળો ના આવે ભાઈ.
ઓવે ગાળી લેજો કાકા. આપણે એસી નો ભાવ લેવાનો હોય, ચોખ્ખું દૂધ આલવાનું પાછું,
ચોખ્ખું ચોખ્ખું યાર. આ તું જો આમ આમ હા ભાઈ, અલા ના રેડાય કરાક નહીં, એવો દગો ના કરાવરાય.
પોણી પોણી નહીં રેડી મોય. ઓ બહેણી બીજી ધોઈને મોય ના રેડતા.
ના રેડું લ્યા, રેડતો શું વાત કરે બા.
હા હા તો બરોબર,
ગોગ ગોગ તાજે તાજું તને ભાતે રેડું છું. દૂધ ની એવું ના કરાવરાય.
સાચી વાત.
હા ભાઈ, દૂધ ઉતરતું નહીં.
જાડું દૂધ છે,
આમ જાડું છે તાણે મફતના હાટા ડેરીમાં જા તાણે તો તને રાખવો પડે માર
મફતમાં ના જવા દે ને. હવે એસી નો ભાવ આવશે, આ મહિને મહિને પગાર ડબલ નહીં આવે.
તાણે. લે હરીચો પીડાવાનું લઈ જા હેઠ.
લાવે તો હું બધું પીડાઈ દઉં, મારા કાયમની ટેવ પડી ગયેલી છે.
જાડો તાણ
ટોકણું બોકણું વાંકવા દો.
વાંચીને જો આ બધું દૂધ ઢોળાણું ભાઈ. જાડો જેવા વાળા ભરીને આવો રાહો.
હા ફટાફટ
હવે પાછો તું વચમાં પાણી બોણી ના રેડતો.
ના રેડું, હું એવો માણસ નહીં.
ઓવે ગ્રાહકને રાડ ના આપી જોવા આપણે. હડો આટલું તો કોમ મારા ભાર ઓછો છો.
હા, અનિલભાઈ નું ઘર આવી ગયું ભાઈ. લે અનિલભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા બોલો, હા બોલો કાકા.
આ તમે ફોન કર્યો હતો ને, ચોખ્ખું દૂધ લઈને હું આવી ગયો હું.
હા એવું છે એમ?
હા હા, પેલા જેવું લઈને આવ્યો હતો ને, પેલા તમને આલ્યું તો એવું સેમ એવું દૂધ છે પાછું.
પેલા પેલા લાવતા એવું જ લાવો છો ને? હા, પાણી બાણી નો મિલાવટ તો કોઈ નહીં આમાં?
ના, પાણી પાણી તમને ખબર છે ને, આપણે ચોખ્ખું દૂધ આલવા વાળા અને એસી રૂપિયાનો ભાવ લેવા વાળા, આપણે એવા જ માણસ.
હા હા હા, ભાવનો તો હતો ને ભાઈ, ચોખ્ખું હાલજો એકદમ.
એકદમ ચોખ્ખું છે.
હા તો આપણે તો ભાઈ હાલથી હાલી જો કે પછી?
હા, હાલ જ તમે ત્યાં લાવી દો કોક વાહન બીજું લાવો, હું કાઢી આલું. હેડો,
હા તો હાલે જ લાવ, ઉભા રહો બે મિનિટ.
લાવી દો ફટાફટ.
લાવો ત્યાં હાડો ફટાફટ.
કેટલું લે હો?
હાલો ને, હાલ તો લીટર જેવું.
એક લીટર લો, પકડો ઢોકણું.
હોવે.
હલાઈને આલું છું, જુઓ જાડું દૂધ આવે.
હા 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 હા, જાડું એક જેવું દેખાય જ છે, જાડા જેવું.
આ જોશે ને, આ જો
હા હા, જો જો ઢોળો ના યાર.
આ મુગા પાવનું છે પાછું.
ના તાણ તો કહું કે ઢોળો ના.
આવું દૂધ તો કોક કોકને જ મળે.
હા હા, એ તો
આ તો હારા સંબંધીઓ હોય ને એને જ હું આલું છું.
હા એવું એમ ને?
હવ
એ હા, રોડો તાણી.
હો, અને વાપરો, આવું ચોખ્ખું દૂધ લેવું હોય ને તો પાછો એક મહિનાનો એડવાન્સ ઉપાડ આલવો પડશે,
હા હા હા, એ તો વાંધો નહીં, પૈસાનો તો મળી જાય તમને જાન જોતા છે તાણી.
એમ નહીં? હા હા, તો વાંધો નહીં.
ટાઈમ હા તો ટાઈમે આવી જાજો કાયમ હો.
સારું, તો હું જઉં. સારું, કશો વાંધો નહીં હો. અલ્કેશભાઈ, એ આવી જાઓ ફટાફટ બાઈ લઈને દૂધ લેવા. હા, આવી ગયા. હેડો,
તમારે તો ટાઈમ ટુ ટાઈમ આવી ગયો જબર કે
ટાઈમ ટુ ટાઈમ તમે ફોન કર્યો હતો ને કે આપણે ચાલુ કરી દીધું છે, તમે તારે આવી જાઓ.
બરોબર એકદમ.
જેવું પહેલા હાલતા હતા એવું ને એવું સેમ ટુ સેમ દૂધ છે.
દૂધ તો જબર દેખાય છે.
પણ તમને ખબર એમ બીજી કે આપણે એસી રૂપિયાનો ભાવ લે, પણ હાટે દૂધે એવું જ હાલવાનું.
તમારું તમારું દૂધ આવે એટલે કશું વાંધો નહીં. એંસી રૂપિયા લેતો, બે લીટર આલ દો,
કેટલું હાલવા લેવાનું હે? બે લીટર આવડી બહેણીમાં આવશે.
એક લીટર આલ દે.
હા, તો અત્યારે લીટર લઈ લો, લીટર કાલ લેજો.
હા, દૂધ સારું આવે ને એટલે પડી રહ્યો તો વાંધો ના આવે.
એક હા, તમારે પડી દે ને તો જોમશે જ નહીં.
બરોબર. હારું તાણ હો.
સારું, આનું વાપરો,
હા,
પગાર કાલે એડવાન્સ લેવાનો છે.
એ તો તમે તાર કાલ કરી લેજો જે કરવું.
હા, એ તો તમારો તો વાંધો નહીં આવતો યાર. નવું બંધ થઈ ગયું તો સારું હતું. હા, આઈ ગયો બાડઈ નો વાળો. અલે આ બાડઈ, આ બાડઈ, આ દૂધ લઈ જાઓ.
એ આયો આયો આયો. લાવો તાર લીટર આલો હડે.
એક લીટર જોવે, બરાબર.
ઓય, અને ધંધો બંધો આમ વ્યવસ્થિત કરજો પા હો, કહેવા મને કહેવાની ના આવે.
ના ના કેવું પડે ભલા આદમી, અરે ના કેવું પડે.
ઓય, ને બધું હું લઈને બેઠો માં તમે માથે.
અરે તમારે ચિંતા ના કરો, બધું તમારા માથે આવતું છે. અડધું આવે, બધું ના આવે.
એ લીટર આલો તા.
જો દૂધ કેવું છે, એક નંબર ચોખ્ખું દૂધ રાખવું એમ તો.
દૂધ તો અસલ હે. એ હારું. એ સોખા હેડો કે દૂધ લેવાનું કહેતા હતા ને?
એ બાડા કાકા, તમે નોમ ના બગાડો મારું.
તો એ જો ગઈ તારા જો ગઈ હાટે સોખાઈ થઈ ગયું યાર.
હા, એમ
કેટલું લેવાનું?
લીટર આલો.
એક લીટર.
ઓય, દૂધ સારું એમ બાઉ?
બરાબર. દૂધ એક નંબર આવશે, દૂધ ખરાબ ના હોય.
હા તો બરોબર.
અહીં એસી રૂપિયા ભાવ છે, ખબર હે ને?
હા ખબર હે તો.
હા,
એ હારું, હું જાઉં તાન.
આજનું તો થઈ ગયું, હવે કાલની વાત કા. લરે ચોમલ દેશી દારૂ ચોમલ હાય. મિત્રો, આ હતો પહેલો ભાગ, ભાગ બીજો જલ્દી આવશે. અને મિત્રો, અજા બીજા ભાગમાં હું અજા કાકાનો કેવો રોલ કરું છું અને અજા કાકાની કેવી દવા કરું છું એ બીજા ભાગમાં તમને જોવા મળશે. અને મિત્રો, અમારો વિડીયો જો પસંદ આવતો હોય, Maruti DJ King ચેનલનો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જય માતાજી.